હેલો ફ્રેન્ડ્સ, તો આજે અમારા ઘરે
ઉબાડિયું બની રહ્યું છે, તો આખો વ્લોગ જોજો અમારે ઉબાડિયાનો. અને મસ્ત બનાવીશું આજે, ઉબાડિયું બનશે અમારા વ્લોગમાં. તો એ વ્લોગ અમારે રિદ્ધિ ટ્રાઇબલની ચેનલ પર આવશે, તો પૂરો વ્લોગ જોજો. આજે બનશે ઉબાડિયું.
ઉબાડિયું કેવી રીતે બનશે તે પણ તમને અમે બતાવીશું. હેલો ફ્રેન્ડ્સ, તો આ અમારી વાડી છે, તો અમે અહીંયા કલર લેવા આવ્યો છે ઉબાડિયા માટે. મમ્મી, આંબાવાડી. તો આ કલર લઈ આવ્યા છે આ એટલી બધી.
પકડ. લે, થેલી પકડ.
તો અહીંયા ઉબાડિયાની ફૂલ તૈયારી છે.
પેલું કરંજી લાવ ને ત્યાંથી કરંજી.
કરંજુ.
આવી સ્મેલ. इसमें सिर्फ मरचा बाकी है, मिर्ची।
પાપડી.
અહીંયા બધું રેડી થઈ ગયું છે, મસાલો રેડી છે, બટાકા, આ જુઓ, આ બધું રેડી થઈ ગયું છે. શક્કરિયાનું બધું મિક્સ કર્યું છે આમાં, આ બધું રેડી છે. હવે માટલામાં ભરવાની તૈયારી છે. આ મસાલો છે તો મરચામાં ભરી દઉં. એ નિધિ. સળગાવ. આ કલર છે, ત્યાં બી છે કલર, ત્યાં માટલું છે. હવે ભરી દઈએ. જુઓ, એકદમ રેડી છે, સુગંધીદાર. ये क्या है पता है आपको? ये लहसुन है, लहसुन। ये देखो, ટેસ્ટી ટેસ્ટી લસણ.
જય ભૂલે, સારું મસ્ત બનશે. લે, લઈ આવ. હે?
હજુ કેટલું? દેખ હજુ. પતી ગયું તો.
પાડી લાવો. ભાભીને મળવા જાય. એ ર ર ર, માટલું બે મેં પતવા જ આવેલું હતું. ગરમા ગરમ ઉબાડિયું. તો જો અહીંયા શ્રદ્ધાબેન બી ખાવા બેસી ગયા છે, રિદ્ધિ, મયંકભાઈ અને પપ્પા છે. જો રોટલો અને ઉબાડિયું ને છાશ, મસ્ત. ચાલો, અમારો આખો બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો, શેર પણ કરજો. Thank you. ઉબાડિયું.